હા તો મિત્રો, આજ ફરીવાર એક નવા વિડીયોમાં આવી ગયા છે. તો આજ તમારી માટે એક વિડીયો લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, આ નાડું ભાળીને તમે જોતા રહીશો કે આજ શું કરવાનું છે. તો વિડીયોમાં તમે બન્યા રહીજો.
હા તો મિત્રો, તમને આ નાડું ને અમારી બે ગાડીઓ જોઈને તમને ખબર પડી ગઈ છે કે અમે શું કરવાના છે. આ નાડું બે બાંધીને વચ્ચે અને બે સાઈડ થી ગાડીઓ પળ તાકાત કરાવવાની છે, કોની ગાડી જીતે છે એ જોવાનું છે.
જો આ છે નવું મોડલ છે ડિલેક્સ એસએફ, અને આ જૂનું મોડલ છે. આપણે જોઈએ આમાં કે કઈ ગાડી તાકાત વાળી છે.
વધારે તાકાત જો આ વચ્ચે જોવા તમે, અહીંયા વચ્ચે એક લાઈન કરેલી છે,
તમે જોજો અત્યારે કે કઈ રીતનું જે થાય છે એ અત્યારે ચાલુ કરીએ છીએ. તમે જુઓ, આ વચ્ચે એક લાઈન કરેલી છે કે આ લાઈનની બહાર કઈ ગાડી જાય છે, કે આ ખેંચી લેશે કે આ ખેંચી લેશે.
આ વચ્ચે એક લાઈન કરેલી છે. હા બસ
તમે વિડીયોમાં બન્યા રહીજો. હા તો મિત્રો, જાડું નાડું બહુ છે અને મોટું એટલું છે. Three two one start.
મિત્રો, અમે ગાડી તો એક કઈ ખેંચાણી નથી, એક બે માંથી એક.
તમે મિત્રો જુઓ, કારણ કે બે ગાડી બે ગઈ છે, તો હજી કઈ લીટીને કે આ પાર કે આ પાર ગઈ નથી. તો હજી એક વખત ટ્રાય મારશું અમે, કારણ કે હા ખાડામાં કરી ગઈ, એમને ગાડી ઊભી છે અત્યારે.
આમાં જો આ ગાડી ખૂટી ગઈ છે, બે ખાડા કરી નાખ્યા છે, પણ ગાડી હજી એકેય બાજુ આમ ગઈ નથી,
તમે જોવો મિત્ર, જોવો તમે આ ખાડી ગાડી ખાડામાં કરી ગઈ. જોવો, આ બે લીટરની એક કોઈ પાર નથી ગઈ. તમે જોવો, તો હજી એકવાર ટ્રાય મારશું અમે. હા તો મિત્ર છે ને, આમાં તો છે ને આ બગીચામાં છે ને લોટાવેટર મારેલું છે ને, એટલે કઠણ છે, એટલે પોસું પડી ગયું છે, ગાડી ખૂટી જાય છે.
એટલે ગાડી ખૂટી જાય છે. આમાં
પણ તો હવે છે ને આપણા કઠણ જે રસ્તો છે ને કઠણ, એમાં જવું છે. તો તમે છે ને એમનો વિડીયોમાં બન્યા રહેજો.
બીજા રસ્તે જ આવી છે અમે.
અત્યારે બીજા રસ્તામાં જાય છે, બરોબર. હા તો મિત્રો છે ને, ઓલા કદાચ કઠણ હતું, પોસું હતું, અત્યારે આ કઠણમાં આવી ગયા છે.
હા
તમે જોજો, છેલ્લી ટ્રાય છે. One two three start.
હા, તો આમાં તો કોઈનું કઈ નક્કી નથી, બે ગાડી હરખી જ છે. તો જો મારી તો અહીં લીટી આવી ગઈ, ઓલો જૂના મોડેલની ગાડી છે એ અત્યારે પાર કરી ગઈ છે. ટાયર બાયરમાં મરી વાઈસ આવવા.
મિત્રો જો આ બધું અહીંયા જોવો તમે, ઓરા ઓરો વીએ ભાઈ.
તમે જોવો.
જોવો મિત્રો, અહીંયા અહીંયા તમે જોઈ શકો આ બધું આમ જુઓ.
અહીં તમે જોવો મિત્રો, અહીંથી લીટા લીટા પાડી દીધા. અહીંથી જો, અહીંથી ગાડી ઉપડી છે, અહીંથી જ ઘરી ગઈ.
આ ઘોડી ચડવા વગરની ઊભી આમ જતો ઘોડે ને ટેકો નથી. ઘોડી.
હા તો મિત્રો છે ને, વિડીયો અહીંયા સુધી જતો હતો, તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવા નવા વિડીયો તમારી માટે લાવશું.